નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતીમાં સ્વાધ્યાય પોથીમાં છઠ્ઠો પાઠ છે akhiyo કી ડીબિયામાં ચાંદો સૂરજ. તો આમાં આપણે પહેલો પ્રશ્ન એવો છે કે કૌંસમાં આપેલા શબ્દોનું વર્ગીકરણ કરો. તો કૌંસમાં કયા કયા શબ્દો આપ્યા છે? તો પાંદડા, સૂરજ, ખીણ, ફૂલ, તારા, ટોચ, ચંદ્ર, વેલા, તળેટી, વાદળ, જાડી ઝાખરા અને શિખર. તો હવે આમાં જો જવાબ આપણે હજી સુધી લખાવ્યા નથી, પણ આપણે વિદ્યાર્થીઓને જ પૂછશું કે આકાશ છે તો આકાશની અંદર આમાંથી વર્ગીકરણમાં આપણે કયા કયા શબ્દો લેશું, કયા કયા શબ્દો આવશે? બોલો તો બાળકો. આકાશ.
વાદળ, ચંદ્ર અને
ચંદ્ર. તારા.
હા, તો આકાશમાં કોણ કોણ આવે? આકાશની અંદર આવશે સૂરજ, સૂરજ, ચંદ્ર, તારા અને વાદળ.
ચંદ્ર, તારા, વાદળ.
બરાબર. ચલો, આપણને આ ચાર શબ્દો મળી ગયા, આવડી ગયા ને? તમને ખબર પડી ગઈ ને પ્રિંજુ?
હા.
પછી આવે છે પર્વત. તો પર્વતમાં કયા કયા આવશે વર્ગીકરણમાં?
શિખર.
ટોચ, શિખર ને તળેટી.
શિખર, શિખર,
ટોચ અને તળેટી.
ખીણ, હા, તળેટી અને શિખર, ટોચ, તળેટી અને ખીણ.
ટોચ અને તળેટી.
પછી આવે છે ત્રીજો શબ્દ વનસ્પતિ. તો વનસ્પતિમાં કયા કયા શબ્દો આવશે?
ફૂલ, વેલા, જાડી ઝાંખરા, જાડી ઝાંખરા.
પાંદડા, ફૂલ, વેલા, તળેટી અને જાડી ઝાખરા. Very good. તો આપણને ત્રણેયના જવાબ મળી ગયા છે. અને તમે સારા અક્ષરમાં કોણે લખી નાખ્યું છે નોટમાં? બતાવો મને, નોટમાં કોણે કોણે લખ્યું છે? તો એમાં પહેલું લખ્યું છે હાર્દિકે. હાર્દિક, બતાવ તારું. હા, તો એણે જવાબમાં લખ્યું છે, શું છે? આકાશ. તો સૂરજ, ચંદ્ર, તારા અને હા, પછી છે પર્વત. બરાબર, વેરી ગુડ. પછી વનસ્પતિ, વેરી ગુડ. તારો પણ જવાબ સાચો છે. ચાલો, અક્ષર જે સારા કરશે એને આપણે વેરી ગુડ મળશે અને અક્ષર સારા કરતા જાઓ તો ગુજરાતીમાં તમને વધારે માર્ક્સ પણ આવશે. ચલો, એ જ રીતના બીજા કયા કયા? તમને હવે પર્વતના ખબર પડી ગઈ ને? પર્વત, હા, હાલશે. પછી તમને અહીંયા મેં વાર્તાઓના નામ લખવાનું કીધું હતું કે એવી વાર્તાઓના નામ આપો કે જે જેમાં બધા પ્રાણીઓ આવતા હોય. તો હાર્દિકે લખ્યું છે કાચબો અને
સસલો.
સસલો, પેલી વાર્તા. પછી કયો વાર્તા છે? સિંહ અને ઉંદર. પછી છે કાગડો અને કુંડાનું પાણી, પછી લપલપ્યો કાચબો, પછી વાંદરો અને મગર, પછી શિયાળ અને શુતુરમુર્ગ, પછી બગલો અને કાચબો, પછી શિયાળ અને સાપ, પછી દેડકો અને સાપ, પછી કૂતરો અને સસલો.
કાચબો, શિયાળ અને સાપ, સસલો.
આવી બધી વાર્તાઓના નામ છે. તમે ક્યારેય વાર્તાઓના નામ સાંભળ્યા છે? તો વાંચી વાર્તાઓ વાંચી છે?
હા.
બસ, તો આવી જ રીતે આપણે આવી વાર્તાઓ પણ વાંચતું રહેવાનું અને વાર્તાઓના નામ પણ યાદ કરતું રહેવાનું. તો સ્વાધ્યાય પોથીનો આપણે આજે પહેલો પ્રશ્ન પૂરો કર્યો છે. હવે પછી મળશું બીજા પ્રશ્નમાં. ધન્યવાદ.